રાજકોટમાં ભાજપની તિરંગા યાત્રા બાદ રાષ્ટ્રધ્વજના રંગોનું અપમાન. રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી સંલગ્ન રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા આયોજિત તિરંગા યાત્રા વિવાદમાં સપડાઈ. યાત્રા પહેલા રેસકોર્સ રિંગ રોડને તિરંગાના કેસરી, સફેદ અને લીલા રંગના કપડાથી ભવ્ય રીતે સજાવવામાં આવ્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. જોકે યાત્રા પૂર્ણ થયા બાદ જે દ્રશ્યો સામે આવ્યા છે તે રાષ્ટ્રીય સન્માન પર સવાલ ઊભા કરે છે. યાત્રા પૂર્ણ થયા બાદ જે સુશોભિત કપડાનો ઉપયોગ કરવામાં આવ્યો તે રોડ પર અજડતા જોવા મળ્યા. આ કપડા પરથી લોકો ચાલી રહ્યા હતા, જે રાષ્ટ્રધ્વજના રંગોનું સીધું અપમાન હતું. જે યાત્રા રાષ્ટ્રીય માન અને એકતા માટે યોજવામાં આવી હતી, તે જ યાત્રા બાદ તિરંગાના રંગોનું અપમાન થતું જોઈને આયોજકોને શરમ આવવી જોઈએ તેવી વ્યાપક લાગણી પ્રવર્તી રહી છે. આ કાર્યક્રમમાં ભાજપના અનેક હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા, તેમ છતાં રોડ પર પડેલા રાષ્ટ્રધ્વજના રંગોને માનભેર જાળવવાનો કે હટાવવાનો સમય આયોજકોને મળ્યો ન હતો. આ બેદરકારી ભાજપ અને આયોજકોની રાષ્ટ્રીય પ્રતીકો પ્રત્યેની ગંભીરતા પર પ્રશ્નાર્થ ઊભો કરે છે. આવા કાર્યક્રમોનું આયોજન કરતી વખતે રાષ્ટ્રીય ગરિમા અને સન્માન જળવાઈ રહે તે સુનિશ્ચિત કરવું એ સૌની નૈતિક જવાબદારી છે.